લેવા પાટીદાર સમાજ રીબડા દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. રીબડા ખાતે એક જ મંચ પર લેવા પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લેવા પાટીદાર સમાજના સ્નેહમિલનમાં ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિત ભાજપની ટીમ ઉપસ્થિત રહી હતી. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં સમાજલક્ષી સંમેલન યોજાયું છે. રીબડા ખાતે યોજાયેલા ગત સંમેલનમાં જયરાજસિંહ જાડેજાએ બાવીસ ડિસેમ્બરે ફરી સંમેલનની જાહેરાત કરી હતી.
રીબડાની આ ભૂમિ પરથી તમારું હાર્દિક સ્વાગત કરું છું.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ બાવીસ તારીખે એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે.
મિત્રો, ભારત આઝાદ છે પંચોતેર વર્ષ થયા. આજે સમગ્ર દેશ જ્યારે આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યો હોય
ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે.
અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં જ્યારે સમગ્ર દેશ વિકાસના પંથે જઈ રહ્યો હોય,
અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતીને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ બાવીસ તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા આ એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
આ વિકાસના ફળ સમાજના ખૂણે ખૂણે જો પહોંચવા જ હોય, રીબડાની આજુબાજુની ધરતી ઉપર જ્યારે વિકાસ ફૂલી ફાલી રહ્યો હોય, પણ રીબડાની પબ્લિકને, રીબડાના લોકોને એ વિકાસના ફળ ચાખવા ના મળતા હોય, એને વખતે રીબડાના યુવાનો વખતો વખત પ્રયત્નો પણ કર્યા, પરંતુ આ વિકાસના ફળ જ્યાં સુધી ના પહોંચ્યા ત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈની આગેવાનીમાં યુવાનોએ આઝાદીનો જે આજે જશ્ન મનાવવા માટેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એ કાર્યક્રમને આપણે સૌએ બિરદાવવો જોઈએ. ફળ જ્યારે મજબૂત હોય ત્યારે જ ડાળીઓ વિકસિત પામતી હોય છે. આજે આપણે જયરાજભાઈના રૂપમાં એક મજબૂત ફળ આપણી પાસે ઊભું છે,
અને આપ સૌ જોઈ શકો છો કે ભાઈ જે રીતે સ્વયંભૂ રીતે સમગ્ર તાલુકા અને જિલ્લામાંથી લોકો, ઉદ્યોગપતિઓ અને વડીલો અને યુવાનો આ કાર્યક્રમની અંદર સ્વયંભૂ રીતે પૂરી તાકાતથી જોડાયેલા છે.
તો વિકાસના જે ફળો રીબડાને મળવા જોઈએ એ આઝાદીના પંચોતેર વર્ષ પછી આજે આપણને મળી રહ્યા છે રીબડાના લોકોને.
ગયા વખતે બાવીસ ડિસેમ્બરે અહીંયા એક સંમેલન કર્યું હતું અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ગામને વચન આપ્યું હતું કે હું આવતા વર્ષે પણ બાવીસ ડિસેમ્બરે અહીંયા સ્નેહ મિલન કરીશ.
રામાણી, અમારા મુન્નાભાઈ કનેક્ટમાંથી પધાર્યા છે, અગ્રણી ઉદ્યોગપતિ રવિભાઈ કાલરિયા પધાર્યા છે, કેસીભાઈ તમારા અગ્રણી ઉદ્યોગપતિ અત્રે પધાર્યા છે. અમારા ગોંડલ નગરપાલિકાના વાઇસ ચેરમેન, વાઇસ ઉપપ્રમુખ જયંતિભાઈ પધાર્યા છે.
ત્યારે આ ગામના લેવા પટેલ સમાજના આયો આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ગોંડલમાંથી લેવા પટેલ સમાજ અને અન્ય સમાજના લોકો બધા સ્નેહ મિલનમાં ત્યારે હાજરી દેવા માટે આવ્યા.
દિલીપભાઈ સોજિત્રા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અમારી સાથે ખંભે ખંભે.
ચૂંટણી લક્ષી તો મને એટલા માટે નથી લાગતું કે રહી વાત બે હજાર ચોવીસના લોકસભાના election ની, તો એમાં તો મોદી સાહેબનું વાવાઝોડું છે ને ભાઈ, દેશ અને આખા દેશમાં ધમરોડી નાખશે અને ચારસો ઉપર સીટો આવવાની છે.
ગોંડલ તાલુકા, ગોંડલ શહેર મોરચાના સર્વેશ્રી પિન્ટુભાઈ, અશોકભાઈ પરવાડિયા, સબીરભાઈ કોટડિયા, રાહુલભાઈ ડાભી, ભરતભાઈ ઢોલરિયા, રવિભાઈ કાલરિયા, જયદીપ જાડેજા, જયદીપસિંહ જાડેજા, સંદીપભાઈ રૈયાણી, અસ્મિતાબેન રાખોલિયા, રમેશભાઈ મહેતા, અશોક હેજી, બિપિનભાઈ નિમાવત મિત્રો પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ.
આ સંમેલન તો માત્ર ને માત્ર ગોંડલના લેવા પટેલ સમાજ દ્વારા આયોજન કરેલું છે, એનું જ આયોજન છે. ના, આ તો ગયા વર્ષે જે રીતે જયરાજસિંહ જાડેજાએ અહીંયા વચન આપ્યું હતું એના ભાગરૂપે અત્યારે આયોજન છે.
તેમજ અગ્રણી ઉદ્યોગપતિ સર્વેશ્રી દુષ્યંતભાઈ ટીલાળા, કે જેઓ જય સરદાર ગ્રુપના પ્રમુખ તરીકે પણ સેવા આપી છે, દુષ્યંતભાઈ ટીલાળા પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન છે.
અત્યારે બીજો કોઈ વાદ વિવાદ કોઈ વસ્તુ નથી, પણ એકમાત્ર આયોજન એટલા માટે છે કે જયરાજસિંહે ગયા વર્ષે વચન આપ્યું હતું, એ વચન પ્રમાણે સ્નેહ મિલન કર્યું છે.